ના એમબીબીએસ ડૉક્ટરોને, તેની સાથે જુનિયર ડૉક્ટરોને તે અંદાજ નહીં હોય કે જે જમવા બેઠા છે તે તેમનો અંતિમ કોળિયો હશે, કારણ કે જે સ્થળ ઉપર આ એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થઈ છે ત્યાં આગળ પહોંચ્યું છે. ABP Asmita એક્સક્લુઝિવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. જે પણ ડૉક્ટરો અહીંયા આગળ જમી રહ્યા હતા તે લોકો અત્યારે નાસભાગ કરીને ક્યાં આગળ છે તેનો કોઈ ઠેકાણો નથી. બીજી તરફ પ્લેનનો જે હિસ્સો અહીંયા આગળ અથડાયો છે તે પણ આપણે બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. ફાયર વિભાગ અને તેની તરફથી અલગ અલગ જે ટુકડીઓ છે સીઆઈએસએફની, તેના તરફથી પુષ્ટિ કરવામાં આવી છે કે હાલના તબક્કે અહીંયા આગળ કોઈ પણ વ્યક્તિ ફસાયેલા નથી. બીજી તરફ ખુદ દેશના પ્રધાનમંત્રી અને કેન્દ્રીય ગૃહમંત્રી તરફથી તે બાબતની પુષ્ટિ કરવામાં આવી રહી છે કે અહીંયા આગળ કેટલા લોકો હતા અને હતાહતની જ્યારે ઘટના થઈ ત્યારે કેટલા લોકો અહીંયા આગળ હતા, અત્યારના તબક્કે કયા પ્રકારની પરિસ્થિતિ છે. આ દ્રશ્યો અહીંયા આગળ આપ જોઈ શકતા હશો, જે પાંખ અહીંયા અથડાઈ હતી અને જેના કારણે થઈને આખું જે વ્યાપક નુકસાન છે તે અહીંયા આગળ થયું છે, જેના કારણે અલગ અલગ જે તબીબો હતા જે અહીંયા આગળ જમી રહ્યા હતા તે લોકોને વધુ પડતી ઈજાઓ પહોંચી છે અને આ પૈકીના અનેક રેસિડેન્ટ ડૉક્ટરો છે તેમના મોત પણ થયા હોય તે પ્રકારની માહિતી સોલા, માફ કરશો, અસારવા સિવિલ હોસ્પિટલ છે તેના પ્રશાસન તરફથી હાલ સામે આવી રહી છે. જો કે સત્તાવાર આંકડો છે તે મોડી સાંજ સુધીમાં સામે આવી શકે તે પ્રકારની સ્થિતિ છે. હાલના તબક્કે જે ઈજાગ્રસ્તો છે તેમને તાત્કાલિક ધોરણે સારવાર આપવાની કવાયત શરૂ કરાઈ છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.
જે વખતે plane crash થયું ત્યારે મેસમાં જે ટ્રેની ડોક્ટર્સ છે એ જમી રહ્યા હતા. હમણાં એક સ્થાનિક કહી રહ્યા હતા કે અમે ઉપર ગયા અને ખૂબ જ ખરાબ હાલત હતી મૃતદેહોની.
पर सीधे जो माहौल है वो यहाँ पर आप देख सकते हैं। कुछ जो डॉक्टर थे वो यहाँ पर अपना खाना खा रहे थे।
ડોક્ટર કૃતિક આપણી સાથે જોડાઈ ગયા છે. જ્યારે દુર્ઘટના બની ત્યારે તેઓ એ હોસ્ટેલમાં હાજર હતા. કૃતિકજી, શું બન્યું? તમે શું જોયું જ્યારે આ દુર્ઘટના બની ત્યારે?
હા, હું હોસ્ટેલમાં હાજર હતો અને હોસ્ટેલથી 100 મીટરના ડિસ્ટન્સ પર મેસ છે હોસ્ટેલના સ્ટુડન્ટો માટેની.
હમ
તો એક મોટો બ્લાસ્ટનો અવાજ આવ્યો અને એકદમ ધ્રુજારી ઉદ્ભવી. તો અમે લોકો હોસ્ટેલની તરત બહાર નીકળી ગયા અને બહાર નીકળીને જોયું તો ધુમાડાના ગોટાને ગોટા ઓરી રહ્યા હતા.
હમ
એટલે પછી ખબર પડી આગળ જઈને કે એક વિમાન ક્રેશ થયું છે અને એનો અડધો પાર્ટ મેસની ઉપર રહી ગયો છે.
હમ કૃતિક, આપ કહી શકો કે કેટલા ડોક્ટર્સ હતા મેસમાં અથવા તમને નામ ખબર હશે?
બહુ હોરિબલ ઘટના હતી. મેસમાં ઇન્જર્ડ થયા છે, પણ હજુ માહિતી આવતા 3 કલાક જેવી વાર લાગશે.
ઓકે, આઈ એમ સોરી કૃતિક, તમારો અવાજ નહોતો આવી રહ્યો, પણ તમે કહી શકો ફરીથી કેટલા ઇન્જર્ડ થયા હશે?
હા, મિનિમમ 20 લોકો ઇન્જર્ડ થયા છે અને આગળની એ માહિતી આવતા થોડી વાર લાગશે, કારણ કે રેસ્ક્યુ ચાલી રહ્યું છે અને હજુ લોકોની ઓળખ કરી રહ્યા છે, માટે થોડી હજુ વાર લાગી શકે છે.
ઓકે. કોઈનું ડેથ થયું હોઈ શકે છે?
એટલે હજુ ઇન્ફોર્મેશન આવી નથી. સિવિલ હોસ્પિટલમાં એ લોકોની સારવાર ચાલી રહી છે અને આઈડેન્ટિફિકેશન કરી રહ્યા છે.
ઓકે, આભાર કૃતિક ABP Asmita સાથે વાત કરવા માટે.
તો 20 જેટલા લોકો ઈજાગ્રસ્ત હોઈ શકે છે જે મેસમાં જમી રહ્યા હતા. હમણાં જ એક ડોક્ટર સાથે વાત થઈ, જેઓ એ જ હોસ્ટેલમાં રહે છે જ્યાં દુર્ઘટના બની. થોડીક જ દૂર મેસ આવેલી છે, એ મેસમાં 20એક જેટલા ડોક્ટર્સ જમી રહ્યા હતા. બપોરનો સમય હતો જ્યારે દુર્ઘટના બની ત્યારે.